અમદાવાદના મણિનગર વિસ્તારની સ્કૂલમાં નયન સંતાણી નામના ધોરણ દસના વિદ્યાર્થીની ધોરણ આઠમાં ભણતા એના જુનિયર વિદ્યાર્થી દ્વારા જે પ્રમાણે સ્ટેબિંગ કરીને હત્યા કરવામાં આવી, એ આખા ગુજરાત અને દેશ માટે બહુ ચિંતાનો વિષય છે. આપણે ગુજરાત અને દેશની નવી પેઢી એ કઈ દિશામાં જવા માગે છે એવો એક બહુ સિરિયસ સવાલ ઊભો થાય. આવી માસૂમ ઉંમરમાં પણ કઈ રીતે આ પ્રમાણેની ઘટનાને અંજામ આપવાનું મન થાય, એક બહુ મોટો સવાલ છે. જે ભોગ બનનાર પરિવાર છે એને હું મારી સાંત્વના પાઠવું છું, શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને આપણા પરિવારના દીકરા કે દીકરી સાથે બન્યું હોય તો આપણે ધ્રુજી જઈએ, હચમચી ઉઠીએ એવી આ ઘટના છે. અને એટલે સ્વાભાવિક રીતે આખું ગુજરાત પીડિત પરિવારની સાથે છે અને આપણે બધા જ માગણી કરીએ અને મને અપેક્ષા છે કે આમાં ચોક્કસ ન્યાય મળશે. પણ સાથે સાથ એ પણ ખાસ કહેવા માંગુ છું ગુજરાતની જનતાને કે આવા મુદ્દામાં કોઈ પણ રાજકીય માણસો આને રાજકીય રંગ, ખાસ કરીને કોમવાદી રંગ આપવાની કોશિશ ન કરે. જેણે સ્ટેબિંગ કર્યું એણે આખા ક્લાસમાંથી હા આ છોકરો સિંધી છે આને મારો, એવું ન હોય. કોઈ વિદ્યાર્થી બીજા વિદ્યાર્થી સાથે લડે તો વિદ્યાર્થીઓની કુમળા મનમાં કોઈ જાતિ અને ધર્મ એવું બધું ખાસ કંઈ હોતું નથી, આપણે બધા જાણીએ છીએ, એ બધા રાજકારણીઓના ખેલ હોય છે. એટલે આને કોમવાદી રંગ કોઈ ન આપે અને પીડિતો માટે આપણે સાચી આપણી સંવેદના વ્યક્ત કરીએ અને પીડિત પરિવારને ન્યાય મળે. આપણા ગુજરાતમાં આપણે બધા જ વાલીઓ તરીકે, ગુજરાતી તરીકે એક ચિંતન કરીએ કે શા માટે વિદ્યાર્થીઓમાં આવી માસૂમ અને કુમળી વયે હિંસાના સંસ્કાર કેમ રૂપાતા હોય છે. અને આ હિંસાના સંસ્કાર દરેક જાતિ અને ધર્મમાં છે. હું ઘણી સ્કૂલો બાબતે સાંભળતો હોઉં છું કે દલિત સમાજના વિદ્યાર્થીઓ ફક્ત દલિત સમાજથી બિલોંગ કરે છે એટલા કારણે મધ્યાહન ભોજનથી અલગ લાઇનમાં બેસાડવામાં આવે, રાઈટ? કે દલિત સમાજના વ્યક્તિને ગોળી ચડવામાં દેવામાં ના આવે કે વાળંદ વાળ ન કાપે. તો એ અસ્પૃશ્યતા પાડનારા કે દલિતો પર હિંસા કરનારા માણસોની હું કોઈ દિવસ જાતિ નથી કહેતો હોતો.